રાધનપુર તાલુકા અને જિલ્લા કક્ષાનો કૃષિ મેળો પિંડારિયા હોલ ખાતે યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા અને જિલ્લા કક્ષાનો કૃષિ મેળો રાધનપુર ખાતે આવેલા પિંડારિયા હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી સહિત જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી એમ એસ પ્રજાપતિ અને જિલ્લા મદદનીશ અધિકારી અને તાલુકા ખેતીવાડી અધિકારી મયંકભાઈ પટેલ સહિત પંચાયતના પ્રમુખ અને કારોબારી સમિતિના અધ્યક્ષ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કૃષિ મેળો યોજાયો હતો. યોજાયેલ કૃષિ મેળામાં આજરોજ ખેડૂતોને પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેતી અંગે અલગ અલગ અધિકારીઓ દ્વારા વિવિધ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
રાધનપુર તાલુકા અને જિલ્લાનો કૃષિ મેળાનો ખૂબ જ સુંદર આયોજન થયેલું. એમાં નિષ્ણાતો દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે એને સમજ આપી અને ખેડૂતોની કઈ રીતે આવક બમણી થાય એના માટે અધિકારીઓ અને જિલ્લાના અધિકારીઓએ ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપ્યું અને સરકારના જે લાભો છે એ કેન્દ્ર સરકારના અને ગુજરાત સરકારના લાભો એ ખેડૂતોને વ્યવસ્થિત રીતે મળે એની ખૂબ જ સમજ આપી અને મિલેટની પણ વાત કરી કે અહીંયા આ જિલ્લામાં જે ખરેખર કુપોષિત બાળકો ના રહે એના માટે વાત કરી, આરોગ્યની વાત કરી. એટલે ખૂબ જ આજે આનંદની વાત છે કે કૃષિ મેળાનું આયોજન કર્યું.
આજની તારીખે આપણે રાધનપુર ખાતે જે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષનો મિલેટ મેળો જે ખેતીવાડી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલો હતો, તેનું ખૂબ જ સારું અને સુંદર આયોજન અત્રે જોવા મળેલ હતું. આ મેળાની અંદર એટલે આજના કાર્યક્રમની અંદર અધ્યક્ષ એવા જિલ્લા પંચાયતના હેતલબેન ઠાકોર સાહેબ ઉપસ્થિત રહેલા હતા, તેમજ રાધનપુર મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ ઉપસ્થિત રહેલા હતા. ઉપરાંત આપણા જિલ્લાના વડા એવા જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકી સાહેબ પણ આ તબક્કે આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમની અંદર જોવા જઈએ તો ભારત સરકારે જે મિલેટ વર્ષ, આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ જે જાહેર કર્યું છે, મિલેટ એટલે કે બાજરા, જુવાર, રાગી, નાગલી, બંટી, મોરૈયું, રાજગરો, આ બધી વસ્તુ જે આપણે ભૂલતા જતા હતા એની કઈ રીતે ખેતી કરવી અને એની અંદર જે પોષણયુક્ત જે ગુણો રહેલા છે એ ગુણોનું મહત્ત્વ સમજાવવા માટે ખાસ કરીને આપણે તમામે તમામ તાલુકાઓમાં આ રીતના મિલેટ મેળાનું આયોજન કરવામાં હતું, જે પૈકીનો આ જિલ્લા કક્ષાનો મિલેટનો મેળો અત્રે રાધનપુર ખાતે કરવામાં આવેલો હતો.